સુરત જિલ્લાના કીમ ચાર રસ્તાથી માંગરોળના ધામડોદ પાટિયા સુધી પંદર કિલોમીટરનો ટ્રાફિક જામ થતાં ભારે વાહન ચાલકો અટવાયા હતા. ફરી એક વખત હાઈવે પર ટ્રાફિક જામ થયો છે, જેના લીધે કિલોમીટરો સુધી વાહનોની લાંબી કતારો લાગી છે અને લોકો કલાકો સુધી અટવાયા છે. સુરત જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ટ્રાફિક જામ સર્જાયો છે. ટ્રાફિક જામના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાયો હોવાની માહિતી મળી રહી છે. કામગીરી માટે બ્રિજની એક લાઇન બ્લોક કરવામાં આવતા ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ છે. નેશનલ હાઈવે અડતાળીસ પર છેલ્લા દસ બાર કલાકથી પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે, જેને લઈને વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે. ટ્રાફિકથી ત્રાસી જઈને નેશનલ હાઈવે નજીક આવેલા ગામોમાં હવે વાહનો ઘૂસી રહ્યા છે અને પોતાનો સમય વેડફાઈ ન જાય તે માટે ગ્રામીણ રસ્તાઓ પરથી સુરત બાજુ જઈ રહ્યા છે. કોસંબા પોલીસ, પાલોદ પોલીસ, જિલ્લા ટ્રાફિકની ટીમો ટ્રાફિક વ્યવસ્થામાં લાગી હતી. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.